લોકસભાની ચૂંટણીને લઈને ભાજપે પૂરજોશમાં તૈયારીઓ શરૂ કરી દીધી છે. ત્યારે ભાજપના કયા નેતાઓને લડવી છે લોકસભાની ચૂંટણી, જુઓ આ વિડીયોમાં. નમસ્કાર, હું છું અમરીન અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ભાજપે ગુજરાતની તમામ લોકસભા બેઠક પર સેન્સ પ્રક્રિયા શરૂ કરી દીધી છે. ત્યારે ભાજપ દ્વારા લોકસભા બેઠક મુજબ સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ છે. લોકસભા બેઠકના ભાજપ પ્રભારી અને સહપ્રભારી 2 દિવસ સેન્સ પ્રક્રિયા હાથ ધરશે. સેન્સ મેળવ્યા બાદ મુખ્યમંત્રીના નિવાસ સ્થાને ગુજરાત ભાજપની પાર્લામેન્ટરી બોર્ડની બેઠકનું આયોજન કરાયું છે. રાજકોટ, સુરત, વડોદરા, ભાવનગર, અમદાવાદ, બનાસકાંઠા, ગાંધીનગર અને વલસાડ સહિતના જિલ્લામાં ચૂંટણી લડવા ઈચ્છુક ઉમેદવારોની સેન્સ લેવામાં આવી. સેન્સ પ્રક્રિયા પૂર્ણ થયા પછી પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડમાં યાદી મોકલવામાં આવશે. બુધવારે ગાંધીનગરમાં પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળવાની છે, જ્યારે 29મીએ ભાજપની રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બેઠક મળશે. આ બેઠકમાં ઉમેદવારોના નામનું લિસ્ટ તૈયાર કરવામાં આવશે. અમદાવાદ પૂર્વ લોકસભા માટે બલરામ થાવાણીએ દાવેદારી નોંધાવી છે. પૂર્વ ધારાસભ્ય બલરામ થાવાણીએ ટિકિટની માંગણી કરી છે. ગાંધીનગર બેઠક માટે નારણપુરાની જીએસસી બેંક ખાતે સેન્સ પ્રક્રિયા યોજાઈ હતી. આ બેઠક પર કોઈએ પણ દાવેદારી નોંધાવી નથી. અમિત શાહનું નામ સર્વાનુમતે મંજૂર છે. હાલ ગાંધીનગર લોકસભા બેઠકના સાંસદ અમિત શાહ છે. ત્યારે ગુજરાતમાં લોકસભાની કુલ 26 બેઠકો આવેલી છે અને તેને ધ્યાનમાં રાખીને જ અચાનક આ સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ભાજપે તેના માટે દરેક બેઠક પર તેના માટે 3-3 નિરીક્ષકોની નિમણૂક કરી છે. રાજ્યસભામાં ટર્મ પૂર્ણ થયેલ બે દિગ્ગજ નેતાઓના લોકસભા લડવાનું ભાજપ મોવડી મંડળ દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. રાજ્યસભામાં ટર્મ પૂર્ણ થયેલ બે દિગ્ગજ નેતાઓના લોકસભા લડવાનું ભાજપ મોવડી મંડળ દ્વારા નક્કી કરવામાં આવ્યું હોવાના સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે, જેમાં mansukh mandaviya અને purshottam rupalaને લોકસભાની ચૂંટણીમાં નામ નક્કી હોવાનું જાણવા મળી રહ્યું છે. તો ગાંધીનગર લોકસભા બેઠક પરથી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ ચૂંટણી લડશે. ત્યારે આ સિવાયની બેઠકોના નામ દિલ્હી ખાતે મળનારી રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બેઠક બાદ જાહેર થાય તેવી સંભાવનાઓ છે. તો આ જ પ્રકારના વધુ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો નિર્ભય ન્યૂઝ સાથે.